હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો ગઈકાલે આપણે તમામ બધાએ રક્ષાબંધન ઉજવી લીધી. ભાઈ બહેનનો પવિત્ર તહેવાર કહેવાય, તો રક્ષાબંધન ઉજવી લીધી. અને કાલનો આપણે વીડિયો અપલોડ નહોતો કર્યો. તો આજે આપણે કપાસમાં પાટલાઓમાં બાસાલીન ને ગ્રામોક્ઝન મારવાની છે. અને અત્યારે જો આ પાછળ મગફળી છે ને, મગફળી, એમાં એરંડા વાવેલા હતા ને, એ એરંડા પણ ઉગી ગયા છે. જો આ એકદમ સીધે લાઈન દોરી ઉગી ગયા છે બધા એરંડા, બરાબર છે. આ થોડાક મગ છે, હા ડેમનું પાણી છે અને આ ડેમ. તો આપણે અત્યારે કપાસમાં મારીશું ગ્રામોક્ઝન ને બાસાલીન. તો કપાસનું હાથી જે છે એ પૂરું થઈ ગયું છે અડધામાં, કારણ કે ટૂંકો પાટલું છે એટલે ઓરવેલા હતા કપાસ, એમાં આપણે હાથી બંધ કરી દીધું છે અને ટૂંકામાં પપ્પા આજે હાથી હાંકવાના છે. તો આ પાછળ જોઈ શકો છો, મારી પાછળ આ 39 નંબર મગફળી છે. થોડીક પીડાશ હતી, પરંતુ અત્યારે નથી વાંધો, માંડવી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને જો સવારનું વાતાવરણ આવું થઈ કંઈક છે, સરસ મજાનું એકદમ સુંદર વાતાવરણ આપને જોવા મળી જશે. જો એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે આજે. આ થોડાક સીબડાના વેલા છે, ખડ થઈ ગયું છે શેઢાઓમાં. આજે બધે દવા મારી દેવાની છે. તો નરનું વાવેતર માંડવીમાં થઈ ગયું છે. અને હવે આપણે તો મિત્રો આપણે કપાસમાં હવે દવા મારી દઈએ. તમને કપાસ બતાવો આગળ જઈને. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને સપોર્ટ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર છે. તો કાલે રક્ષાબંધનના કારણે વીડિયો અપલોડ નહોતો કર્યો, કારણ કે કાલે બધા ભાઈ, કાલે બધી બહેનો અને બધા સગાવાલા હતા, એટલે વીડિયો શૂટ કરવાનો ટાઈમ નહોતો મળ્યો, બરાબર. એટલે જો આ કપાસમાં, આ નાના કપાસ છે ને, એમાં આપણે હાથી હાંકવાનું છે. પપ્પા અત્યારે ગાડું લઈને પાછળ આવે છે. તો હું પંપ લઈને આવતો રહ્યો છું. હવે ખાલી છે ને આપણે અહીંથી પાણી ભરવાનું છે ડેમમાંથી. એના માટે આપણે ટેબલ બનાવેલું છે અહીંયા, તો એ ટેબલ લઈ આવી ને ટેબલને અહીં ગોઠવી દઈએ, જેથી કરીને આપણને દવા છાંટવામાં અનુકૂળતા રહે. તો મારે જો દવા મારવાની છે ને તે ઓલા કપાસમાં છે, મોટા કપાસમાં. તો આ જો મકાઈ વાવેલી છે થોડીક, તો આ રહ્યું ટેબલ આપણું, તો આને લઈ લઈએ. તો આ કપાસ છે ને આ વરસાદના પાણી ઉગેલો છે, એટલે હજી નાનો જ છે. આમાં હાથી હાલે એવું છે અને ટૂંકું પાટલું છે. તમને બતાવું પાછું આગળ થોડુંક માપીને બતાવું. એકવાર ટેબલ મૂકી દઈએ. તો ચલો ટેબલ ગોઠવાઈ ગયું છે, પંપ આવી ગયો છે, દવા ગ્રામોક્ઝોન અને બાસાલીન બંને આવી ગઈ ડબલું. તો જો આ પાટલું એકદમ ટૂંકું છે, દેખાય તમને? હા, પાટલું ટૂંકું જ કર્યું છે અમે. તો અહીંયાથી જોઈએ ને તો 1, 2, 3, 4 ને 5, 5 વેતનું પાટલું છે આ, બરાબર છે. તો 5 વેતનું પાટલું છે, એટલે આમાં તો હવે એકવાર હાથી હાંકી નાખી તે પછી આપણે હાથી હાંકવાનું થતું નથી આમાં. તો આ બધી વચ્ચે આપણે આ ટોટલ લગભગ 11 વીઘાની માંડવી છે અને 5 વીઘાનો કપાસ છે. એનું રીઝન છે કપાસ વાવવાનું, પાછળ ડેમનો ઓવરફ્લો થાય ને ત્યારે મારે કપાસમાં નીચલા ભાગમાં પાણી ભરાઈ જાય અને પછી આ બાજુ માંડવી થતી નથી, એટલે આપણે એને કપાસ વાવેલો છે. તો જો આવી રીતના ખડ બધું મોટું મોટું થઈ ગયું છે. તો આપણે ગ્રામજનને બાસાલી મારી દઈએ ને એટલે આ કપાસમાં નીંદવા પણ નહીં રહે, આપણે ખાલી પાટલા લેવાના રહેશે. તો જો આ કપાસ છે આપણો, અડી ગયા છે ડોકા. તો આ પ્રમાણે આપણો કપાસ છે. તો મિત્રો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો કપાસમાં કંઈક ફાલ પણ કંઈક જોઈ લઈએ. ભમરા બેઠા છે આ રીતના. તો કપાસમાં ફૂલ ચાલુ થઈ ગયા છે, ભમરા બેસી ગયા છે. ને આવો આપણો કપાસ છે. તમે કપાસ વાવ્યો છે કે નહીં તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો મિત્રો. તો હવે દવાનું કામ ચાલુ કરીએ, મળશું નેક્સ્ટ વિડીયોમાં. તો અહીંયા હવે બાસાલી હું છાંટી દઉં ગ્રામોજન ભેગી કરીને. તો જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ.
તો મગફળીમાં આપણે બેક્ટેરિયા નાખવાનું કામ આજે ચાલુ કર્યું છે. તો આ ટાઈલ્સમાં માટીમાં આપણે એક દી આગળ બેક્ટેરિયાનો પાવડર લાવીને અહીંયા ભેળવીને પાણી નાખીને ઢાંકી દીધા હતા. અને હવે ઠંડા પોરે આને આપણે માંડવીમાં બબે ક્યારા લઈને નાખવાના છે. તો મગફળીમાં હવે આ એક બેગ ખેતરની બે બેગો તૈયાર થઈ ગઈ છે. આ બીજી રેમ્બો માંડવીમાં નાખવાની છે.